જાહલ જ્યારે ચિઠ્ઠી મોકલે છે, વાંસજે navghan vir, વહેલો વારે આવજે, મારા માડી જાય વીર, જુનાળાના ધણી રા નવઘણ હમીર સુમરા એ સિંધમાં રોકેલી છે. આ ચિઠ્ઠીમાં જાહલ કહે છે કે હમીર સુમરા સિંધનો એક શક્તિશાળી શાસક, તેમણે જાહલને પોતાની ઊંટમાં લઈ રાનવઘણને અહીં આવીને યુદ્ધ કર એવો પડકાર મોકલ્યો છે. રાનવઘણ બેનની વાત સાંભળી સિંધ તરફ નીકળે છે. ચિઠ્ઠી મળતા જ રાનવઘણ પોતાના સૈનિકોને હુકમ કર્યો, બાંધી તલવાર ભાલો લઈ ઘોડા ઉપર બેસી સિંધ તરફ નીકળી પડે છે. ત્યારે લોકો કહે છે, સિટીવાસી રાનવઘણ નીકળ્યો છે પોતાના બેનની લાજ રાખવા. રસ્તામાં માં વરુડી મળે છે. રસ્તામાં રાનવઘણને માં વરુડી નાનકડા વરુડી રૂપે મળે છે. ઘડીક વિહામો મારા વીર, માં, તમે આટલા નાના રૂપમાં? મને જવા દો, મને સિંધ પહોંચવું છે, મોડું થાય છે, બેન જાહલ મારી રાહ જુએ છે. માં વરુડીનો આશીર્વાદ. નવઘણ જ્યારે માથું નમાવે ત્યારે માં વરુડી કહે, જુનાળાના ધણીનું માથું નો નમે બાપ. નવઘણ, ઘડીક રોકાઈ જાઓ, મારા નેહડે સાચું પીને જાજો. જ્યારે રાનવઘણ કહે છે, માં, મને મોડું થાય છે, માં વરુડી કહે, મારા નેહડેથી ભૂખ્યું નો જવાય, હું આઈ વરુડી પલવારમાં જમાડું. ત્યારે માતા વરુડી આશીર્વાદ આપે છે, ખમ્મા મારા વીર, હું તને રસ્તો બતાવીશ, પણ સાચા હૈયે સત્ય સાથે જાજો. માં વરુડી તારી ભેળે છે. જા નવઘણ દરિયામાં સાલજે, તારા ધોડાના પગલે પણીના સબસબિયા બોલ છે, એન પાસના પગલે ધૂળની ડમરી ઉઠશે, તારા ભાલાની અણીએ કાળી ચકલી બે છે, તો માનજે. આઈ વરુડી બોલીતી, આ મારું વસન છે. જય જય ગરવા ગિરનાર.